આ અંગે મળતી માહિતી પ્રમાણે બે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં ઉત્તર પ્રદેશના સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં સોળ વર્ષની સગીરાના અપહરણ બાદ ગેંગરેપ અને હત્યાનો ગુનો નોંધાયો હતો જે તે દિવસે એલ્યુમિનિયમ ફેક્ટરીમાં કામ કરતો મહાવીર નિષાદ સગીરાન ઉત્તર પ્રદેશથી અપહરણ કરીને સુરતના હઠોડા ગામ ખાતે આવેલી એલ્યુમિનિયમ ફેક્ટરીમાં લાવ્યો હતો ત્યારબાદ પીડિતા પર એલ્યુમિનિયમ ફેક્ટરીના પચીસ વર્ષીય માલિક નિક્ષિત મુકેશભાઈ ઘરસાડિયા અને કારીગર મહાવીરે આ ગેંગરેપ કર્યો હતો

પોલીસ બે વર્ષથી આરોપીઓની કરી રહી હતી દરમિયાન ઉત્તર પ્રદેશ બે આરોપી પૈકી નિશ્ચિતનું લોકેશન સુરતના સરથાણા વિસ્તાર હોવાનું જાણવા મળ્યું હતું ઉત્તર પ્રદેશ પોલીસ દ્વારા આ અંગે સરથાણા પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો જેથી સરથાણા પોલીસના મહિલા પીઆઈ એમ બીઝાલાએ દસ પોલીસકર્મીઓની ટીમ બનાવી ત્યારબાદ આરોપી વ્રજ્ર ચોક પાસે આવેલા એક પાનના ગલ્લા પર રોજબરોજ સિગરેટ પીવા આવતો હોવાની બાતમી મળી હતી આ બાતમીના આધારે સરખાના પોલીસે વોચ ગોઠવીને નિક્ષિત મુકેશભાઈ ગરસાડીયાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી હાલ ઉત્તર પ્રદેશ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે કલરત યુપી પોલીસની એક ટીમ એક આરોપી કોઈ ઢૂંઢતે ઢૂંડત સરખાના પોલીસ સ્ટેશન કે વિસ્તારમાં આવી એ ક્રાઇમ નંબર થર્ટી ફાઇવ ઓબ્લિક ટવેન્ટી ટ્વેન્ટી થ્રી કોતવાલી જયસિંહપુર સુલતાનપુર કાર આરોપી છે और इसके ऊपर जो आरोप है इसने ऐसा किया है कि यूपी के एक नाबालिग छोकरी छोकरी का अपहरण किया और अपहरण करके ये सूरत में लाके इसने कुछ लोगों के साथ मिलके इसका गैंगरेप किया और गैंगरेप करने के बाद इसने उस लड़की के ऊपर पेट्रोल डाल के आग लगा दी और उसके बाद उसको वापस उत्तर प्रदेश लेके गया और वहाँ पर इस महिला ने डाइन डिक्लेरेशन में ये बोला है कि ऐसा ऐसा घटना इसके साथ हुआ है तो यूपी पुलिस की टीम बहुत दिन से इस आरोपी के फिराक में थी इसको पकड़ने के लिए कोशिश कर रही थी और इसका सी टाइप लोकेशन हमारे सरथाना पुलिस स्टेशन के विस्तार में इसका आ रहा था तो कल रात मामले की गंभीरता को समझते हुए सरथाना पी आई एम बी जाला और फ्रेंड ऑफ पुलिस एफ ओ पी और लोकल डी स्टाफ और भी होमगार्ड्स ने मिलकर कम्बाइंड एफर्ट लगा के एक टीम बनाई और इस आ, आरोपी को दर्द दबोचा इस टोटल ऑपरे क्राइम में टोटल चार से पाँच लोग थे जिसमें बाकी लोग पकड़े जा चुके हैं पर ये मुख्य आरोपी निक्षित मुकेश भाई थरदालिया इसकी उम्र ट्वेंटी फाइव ईयर्स है और ये सूरत जकतार्तनागा सरताना जकतनागा का रहने वाला है और इसने पेट्रोल डाल के आग लगाई थी और इसके ऊपर काफ़ी जघन्य अपराध का क्राइम रजिस्टर शुरू हुआ है तो इसको आरोपी को हमने पकड़ लिया है और इसको हम यूपी पुलिस को सौंप रहे हैं